પોરબંદરમાં પુર પીડિતોની મદદ માટે સામાજિક સંસ્થાઓ આગળ આવી. છેલ્લા બે દિવસથી પોરબંદરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાયેલી હોય, ઘણા ગરીબ પરિવારોને મુશ્કેલીઓ પડતી હોય, તેવા સમયે પોરબંદરમાં સેવા કાર્ય માટે સદા અગ્રેસર અને સેવાના સારથી એવા પાયોનિયર ક્લબ પોરબંદર, સાગરપુત્ર સમન્વય અને લાયન્સ ક્લબ ઓફ પોરબંદર બાપુના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા અને રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખાના સ્થાપક પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવેલ. આ ફૂડ પેકેટમાં બપોરે જમવામાં પૂરી, શાક અને સલાડ તેમજ સાંજના ફૂડ પેકેટમાં વેજીટેબલ બિરયાની અને દહીં આપવામાં આવેલ. શહેરના અલગ અલગ વિસ્તારોમાં અંદાજે બે હજાર ફૂડ પેકેટ અને જરૂરિયાત પ્રમાણે દૂધની થેલીનું વિતરણ કરવામાં આવેલ. આ ફૂડ પેકેટ તૈયાર કરવાના સ્થળ પર પોરબંદરના લોકલાડીલા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પંકજભાઈ મજીઠિયા એ મુલાકાત લીધી હતી અને આ સેવાકીય કાર્યને બિરદાવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં નરેશભાઈ થાનકી, ધર્મેશભાઈ પરમાર, હરજીવનભાઈ કોટિયા, જયેન્દ્રભાઈ ખુંટી, હાર્દિક થાનકી વગેરે એ હાજરી આપી હતી. આ આયોજન પાયોનિયર ક્લબ પોરબંદર અને રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખા દ્વારા કરવામાં આવ્યું હતું.